નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Waghodia તાલુકાના તામસીપુરા વસાહતમાં 15મી ઓગસ્ટ નિમિત્તે પ્રાથમિક શાળા ખાતે જય ભાથીજી મહારાજ યુવક મંડળ દ્વારા 70 બાળકોને નોટબુક અને પેનનું વિતરણ કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહેનાર સ્કૂલના શિક્ષક રેખાબેન, અર્ચનાબેન તેમજ ભાથીજી યુવક મંડળ Gujarat ના પ્રમુખ ફતેહસિંહ રાઠોડ, ગમેશભાઈ, આજુબાજુના ગામના મંડળના યુવાનો, ગામના વડીલો, ભાઈઓ તમામ ઉપસ્થિત રહ્યા હતા. ખાસ કરીને શિક્ષણની સાથે સાથે વ્યસન મુક્તિની પણ અહીં વાત કરવામાં આવી હતી. જય ભાથીજી મહારાજ યુવક મંડળ Gujarat દ્વારા 70 બાળકો શાળામાં ભણતા હોય તેમને નોટબુક અને પેનનું વિતરણ કરવામાં આવ્યું.
સૌને જય માતાજી. આજે 15મી ઓગસ્ટ નિમિત્તે વાઘોડિયા તાલુકાના તામસીપુરા વસાહતની અંદર આજે 15મી ઓગસ્ટ નિમિત્તે અને ભાથીજી યુવક મંડળ દ્વારા આજે સ્કૂલની અંદર બાળકોને 70થી 80 બાળકોને not pen વિતરણનો કાર્યક્રમ રાખેલો હતો. અને ખરેખર આ ગામની અંદર જે શિક્ષકો છે, ખરેખર એમને ધન્યવાદ છે કે એમને આવ્યા પછી એવું જાણવા મળે છે કે ખરેખર ગામની અંદર એક વ્યસન મુક્તિ મોટા મોટું કહેવાય દૂષણ, એ વ્યસન મુક્તિના કાર્યક્રમો કરીને બધાને સુધારવાનો કાર્યક્રમ કર્યો છે. અને બાળકોના અંદર એવી પ્રગતિ આવી છે કે ખરેખર બાળકો જાતે આ જનગણમન બધું ગઈને આ ઝંડા ફરકાવવાનો કાર્યક્રમ કર્યો છે. ખરેખર શિક્ષકોને ખૂબ ખૂબ ધન્યવાદ છે. અને ગામના યુવાનો પણ એવા જાગૃત છે કે કોઈ પણ કામ હોય સંપીને આજે જે નોટપેનનું વિતરણ કર્યું છે, ગામના યુવાનોનો ઘણો બધો ફાળો છે. ખરેખર એમને પણ ધન્યવાદ છે કે આવા ગરીબ સમાજની અંદર અને પોતે ગરીબ થઈને બીજાને એક માર્ગદર્શન અને ભેટ આપી એ ખરેખર સારી વાત છે. કેમ કે લાખો ખર્ચના પુણ્ય એ બાળકોના અંદર કોઈ ભેટ આપીને આપણને પુણ્ય મળતું હોય છે. એટલે આજના દિવસે હું ભગવાનને પણ પ્રાર્થના કરું કે આવા આદિવાસી વિસ્તારની અંદર બાળકો ભણી ગણીને આગળ જાય અને વ્યસન મુક્ત થાય, મા બાપની સેવા કરે એ પ્રાર્થના. અને અમારી જોડે એક બેન પણ છે, એ પણ બે વાક્ય કહેશે.
જ્યારે હું આ ગામમાં નોકરી કરવા માટે આવી ત્યારે મને એવું લાગતું હતું કે અહીંયા સ્વચ્છતા પણ ઓછી હતી, તેમજ ગામના ઘર પણ માટી લીપણવાળા હતા, ગામનામાં વ્યસન પણ ઘણું હતું. પણ પછી અમે બંને બહેનોએ વ્યસન મુક્ત કરાવવા માટે નિયમ લીધો અને ગામમાં ઘરે ઘરે જઈને વ્યસન મુક્ત કરવા માટે સમજાવવામાં આવ્યા કે તમે જો વ્યસન કરશો તો તમારું ઘર અને તમારા બાળકોમાં કંઈ પરિવર્તન નહીં આવશે, અને જો તમે વ્યસન છોડશો તો તમારું ઘર પણ ઊંચું આવશે, બાળકો સારું ભણશે. તો પછી ગામના લોકોએ અમારી વાત માની અને 15મી ઓગસ્ટ 26મી જાન્યુઆરીએ પણ અમે ગામ લોકોને બહુ પ્રયત્ન કર્યા વ્યસન મુક્તિ કરાવવા માટે. તો આજે ગામમાં માટી લીપણવાળા ઘરો નથી, પણ ધાબાવાળા મકાનો બની ગયા છે. ગામ પણ સ્વચ્છ અને સુંદર બન્યું છે અને બાળકોને પણ હજુ અમે હેલ્ધી બનાવવા માટેના પ્રયત્નો કરીએ છીએ. એમને એવું જ કહીએ છીએ કે તમે ઘરનું ખાઓ, રોટલો ને શાક, અને દુકાનના પડીકાઓ એ બધું બંધ કરી દો. તો અમારા ઘણા બાળકો હવે દુકાનના પડીકાને એવું ખાતા નથી અને હેલ્ધી થયા છે. તેમજ અમે સ્કૂલમાં પણ આ બાળકો અમારા છે એવું માનીને તેમના માટે બહુ પ્રયત્નો કરીએ છીએ. ભારત માતા કી જય.
થઈ ગયું.